આપણા જીવનમાં હેલ્થ, વેલ્થ અને હેપીનેસ આવે એમના માટે વિચારોનું વાવેતર, આવા વિચારના ક્રાંતદ્રષ્ટા કોલમ લેખક મુરબ્બી શ્રી કાનજીભાઈ, યોગાચાર્ય શ્રી મનુભાઈ ઢોલા તથા સમાજના જે શ્રેષ્ઠીઓ અને સમાજની ચિંતા કરવાવાળા સૌ અગ્રગણ્ય આપણા સમાજના મુખિયાઓ તથા જેમની ઉપસ્થિતિ થકી આ કાર્યક્રમ ગરિમામય બન્યો છે એવા આપ સૌ ભાઈઓ, બહેનો અને વડીલો, આપ સૌને મારા નમસ્કાર. મનની શક્તિ, આના વિશે આજે વાત કરવાની છે. તો સામાન્ય રીતે આપણા જીવનની અંદર સુખ, દુઃખ, ખુશી, ગમ, આરોગ્ય, તંદુરસ્તી, નાદુરસ્તી, આવા અનેક જે દ્વંદ્વો છે, એ દ્વંદ્વોનું જો મુખ્ય કોઈ કારણ હોય તો મનુષ્યનું મન છે. ભગવાન બુદ્ધે 6 વર્ષ સુધી મનન, ચિંતન અને તપશ્ચર્યા કર્યા પછી જીવનના કેટલાક તથ્યો નીકાળેલા. એમાંનું એક તથ્ય એટલે મનુષ્યના દુઃખનું કારણ ન તો એનું દુર્ભાગ્ય છે કે ન સામાજિક અન્યાય છે કે ન દૈવિક કોપ છે. Rather it is caused by the behavioural pattern of one's mind. એટલે કે મનુષ્યના મનની જે વિચારોની વલણો છે, એની જે પદ્ધતિ છે, મનના વલણો, મનની પદ્ધતિ મનુષ્યના દુઃખનું મુખ્ય કારણ આ છે. મહાન અંગ્રેજ તત્વચિંતક જ્હોન મિલ્ટને પોતાનું પુસ્તક પેરેડાઇઝ લોસ્ટમાં લખ્યું છે કે "Mind is in the place of its own. It can make hell into heaven and heaven into hell." દરેક વ્યક્તિના જીવનમાં મનુષ્યનું મનનું એક આગવું સ્થાન છે અને એ સ્થાને રહી અને મન વ્યક્તિના જીવનમાં સ્વર્ગ જેવી પરિસ્થિતિને નરકમાં અને નરક જેવી પરિસ્થિતિને સ્વર્ગમાં પરિવર્તિત કરવાની ક્ષમતા મનુષ્યના મનની અંદર છે. આપણા સંસ્કૃત સાહિત્યમાં એક વાત છે કે સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા પરો દદાતીતિ કુબુદ્ધિ રેષા. સુખ કે દુઃખનો કોઈ દાતા નથી. બીજાને કારણે હું સુખી કે દુઃખી થાઉં છું, આ દુર્બુદ્ધિ છે. એટલે આપણા જીવનની અંદર સુખ કે દુઃખનો જો કોઈ દાતા હોય તો એ આપણું મન છે. આ મનની એક પૂર્વ ભૂમિકા પછી આપણે મનને વૈજ્ઞાનિક રીતે સમજવાનો પ્રયત્ન કરીએ. વૈજ્ઞાનિક રીતે સાયકોલોજીની દ્રષ્ટિએ મનના ત્રણ સ્તર અથવા ત્રણ સ્ટેજ કીધેલા છે. એક કોન્શિયસ માઇન્ડ, એટલે કે ચેતન મન, આપણે જેને જાગૃત મન ગુજરાતીમાં કહીએ. એક સબકોન્શિયસ માઇન્ડ, એટલે કે અવચેતન મન અથવા અર્ધજાગ્રત મન, અને ત્રીજું અનકોન્શિયસ માઇન્ડ, એટલે કે અજાગ્રત અથવા તો જેને આપણે અચેતન મન કહીએ છીએ. સિગમન્ડ ફ્રોઈડ મનને આઈસબર્ગ સાથે સરખાવે છે. આઈસબર્ગ એટલે હિમશિલા. પાણીમાં તરતી હિમશિલા લગભગ ખાલી 10% ભાગ ઉપર દેખાતો હોય છે અને 90% જે હિસ્સો છે હિમશિલાનો એ પાણીમાં ડૂબેલો હોય છે. આવી રીતે આપણા મનનો કોઈ પણ વ્યક્તિ માત્ર પોતાના મનનો માત્ર 10% હિસ્સો જ જાણતો હોય છે. 90% જે હિસ્સો છે મનનો એ સબકોન્શિયસ અને અનકોન્શિયસ માઇન્ડનો બનેલો છે. લગભગ દરેક વ્યક્તિ મનના આ હિસ્સાથી અપરિચિત હોય છે. તો કોન્શિયસ માઇન્ડ શું છે, જાગૃત મન શું છે, એને વિશે વાત કરીએ તો આપણે જ્યારે સવારમાં ઉઠીએ ત્યાંથી સાંજે સૂતા સુધીમાં ખાવું, પીવું, હરવું, ફરવું, વાંચવું, વિચારવું, કામ કરવું, અનેક પ્રકારના જે ઇનપુટ્સ છે, અનુભવો લેવા, કોઈની જોડે ઝઘડો કરવો, આ બધા જે ઇનપુટ છે ઇનપુટ્સનું આપણે અવલોકન કરીએ, નિરીક્ષણ કરીએ, જોઈએ અને પછી એનું એનાલિસિસ કરીએ, એટલે એનું પૃથ્થકરણ કરીએ. પૃથ્થકરણ કર્યા પછી આપણે કોઈ ચોક્કસ તારણ ઉપર આવીએ કે ભાઈ આનું આમ થઈ શકે. આ બધી જે શારીરિક અને માનસિક જે વૈચારિક પ્રક્રિયાઓ છે તે આપણું જાગ્રત મન કરે છે. સિગમન્ડ ફ્રોઈડ કહે છે કે મનના જે 3 લેયર છે એ લેયરમાં સૌથી ઉપરનું જે લેયર છે તે મનુષ્યનું જાગ્રત મન છે અને એ માત્ર આપણા મનના ટોટલ હિસ્સાનો માત્ર 10% હિસ્સો છે. બાકીનો 90% હિસ્સો માણસનું અર્ધજાગ્રત અને અજાગ્રત મનથી બનેલો છે. અર્ધજાગ્રત મન બાબતમાં સિગમન્ડ ફ્રોઈડ વાત કરે છે કે મનુષ્ય મનના ટોટલ 5 જે વલણો છે એમાં બાયોલોજિકલ ઇન્સ્ટિંક્ટ એટલે જૈવિક સંવેદના અથવા જૈવિક ભાવના. સીધે સીધી કદાચ શબ્દ થોડો અઘરો લાગે, ઉદાહરણ તરીકે કહું તો જ્યારે કોઈ પણ પ્રાણી અથવા મનુષ્યનું બચ્ચું જન્મે છે અને જન્મતા વેત એ માતાનું ધાવણ જે ખેંચવાની જે ક્રિયા કરે છે પોષણ મેળવવાની, એ તાજા જન્મેલા બાળકને કોણે તાલીમ આપી કે દૂધ આવી રીતે લેવાય એમ? તો આ જે છે તે બાયોલોજિકલ ઇન્સ્ટિંક્ટ. એટલે કોઈ પણ બચ્ચું જ્યારે જન્મે છે ત્યારે એ અજાગ્રત મનની અંદર બાયોલોજિકલ ઇન્સ્ટિંક્ટ લઈને જન્મે છે. એટલે બાયોલોજિકલ ઇન્સ્ટિંક્ટ એટલે જૈવિક સંવેદના, માનવીય પ્રેરણા, એના વિચારો, એના લાગણીઓ અને યાદદાસ્તો, મેમરીઝ. આટલી 5 વસ્તુ મનુષ્ય સભાન અવસ્થામાં જ્યારે સ્વીકારે છે, જ્યારે મનુષ્યનું મન એ જાગ્રત મનથી નીચેનું લેયર એટલે અર્ધજાગ્રત મન, અને સભાન અવસ્થામાં આ 5 વિચારો અથવા 5 વસ્તુ જે મનના જે લેયરની અંદર અંકિત થાય છે તે એટલે માણસનું સબકોન્શિયસ માઇન્ડ.
આપણે જ્યારે ડ્રાઇવિંગ શીખીએ છીએ ત્યારે સ્વાભાવિક છે કે શીખતી વખતે આપણે જાગ્રત મનથી કામ કરતા હોઈએ છીએ. પહેલો ગેર ક્યાં પડ્યો, બીજો ગેર ક્યાં પડ્યો, સ્ટેરિંગ કેમ ચાલે છે, ત્યારે આપણું કામ જે જાગ્રત મન કરતું હોય છે. ડ્રાઇવિંગ શીખ્યા પછી 6 મહિના વરસ દિવસ પછી જે આપણે ડ્રાઇવિંગ કરીએ છીએ એ ડ્રાઇવિંગ ઓટો પાયલોટ જેવું છે અને એ ડ્રાઇવિંગ આપણું અર્ધજાગ્રત મન કરે છે. આના ઉપરથી તમે જાગ્રત મનની ક્ષમતા અને અર્ધજાગ્રત મનની ક્ષમતા કમ્પેરિઝન કરી શકો. કેટલી તાકાત મનુષ્યના અર્ધજાગ્રત મનમાં છે. તમે જ્યારે શીખ્યા પછી અર્ધજાગ્રત મન જ્યારે ડ્રાઇવિંગ કરે છે કેટલું ઇઝી હોય છે. તો આ 5 જે ગુણો કીધા તે મનના જે લેવલમાં થઈ છે તે એટલે અર્ધજાગ્રત મન. આ પાંચે પાંચ ગુણો માણસની કોન્શિયસ સ્ટેટ સિવાય, એટલે કે માણસ જ્યારે જાગ્રત અવસ્થામાં ન હોય, સભાન અવસ્થામાં ન હોય, ત્યારે મનુષ્યના જે મનના લેયરની અંદર આ 5 ગુણો અંકિત થાય છે તે એટલે અજાગ્રત મન. સિગમન્ડ ફ્રોઇડ અજાગ્રત મન બાબતમાં બહુ જ ડિટેલમાં વાત કરી છે કે મનુષ્યની કોઈપણ જે જૈવિક સંવેદના, બાયોલોજિકલ ઇન્સ્ટિંક્ટ છે, એ ઇન્સ્ટિંક્ટ મનુષ્યના અજાગ્રત મનમાં ખૂબ ઊંડાણના લેયરની અંદર સમાયેલી હોય છે અને એના લીધે જ માણસને ભૂખ, તરસ અથવા તો જે કોઈના પ્રત્યે વેર વૃત્તિ, કોઈના પ્રત્યે સદભાવ વૃત્તિ કે કોઈની પ્રત્યે સ્પર્ધાની વૃત્તિ, આ જે બધી માનવીય ગુણો કે દુર્ગુણો જે કહો એ મનુષ્યના અજાગ્રત મનના ખૂબ ઊંડાણના લેવલે અંકિત થયેલા હોય છે. એટલે અર્ધજાગ્રત અને અજાગ્રત મન આપણા જાગ્રત મનના માધ્યમથી જેટલું આપણે કેળવીએ એટલું મનુષ્યનું જીવન સુખમય બની શકે. હવે કદાચ મેં 3 લેયર કીધા કે ભાઈ જાગ્રત મનનું લેયર, અર્ધજાગ્રત મનનું લેયર અને અજાગ્રત મનનું લેયર. કદાચ તમને મનમાં એક દ્રશ્ય એવું ઊભું થયું છે કે તો કોલમ છે એવું. પણ ભગવદ્ ગીતાના 7મા અધ્યાયમાં ભગવાને કીધું છે કે ભૂમિ રાપો નલો વાયુ ખમ મનો બુદ્ધિ રેવ ચ અહંકાર ઇતિ એમ તે ભિન્ના પ્રકૃતિ મષ્ટદા. ભગવાનની જે 8 પ્રકૃતિ છે એમાં પહેલી 5 પ્રકૃતિ એટલે પંચમહાભૂત, એનું શરીર બનેલું છે, અને પછીની જે 3 મહાપ્રકૃતિ મન, બુદ્ધિ અને અહંકાર એ આત્મા સાથે જોડાયેલી છે, ચૈતસિક પ્રકૃતિ છે. એટલે મન એ કોઈ આકાર નથી, પણ એ ભગવાને બનાવેલી, ભગવાને આપેલી પ્રકૃતિ છે અને એ પ્રકૃતિ આત્મા સાથે આવે છે અને આત્મા સાથે જતી રહે છે. આના ઉપરથી આપણે એટલું અર્થઘટન કરી શકીએ કે આપણું મન અનંત જન્મારાઓ સુધીનું આપણું સાથી છે. આ એક જન્મારા પૂરતું મન નથી, અનંત જન્મારાઓ સુધી મન આપણી સાથે રહેવાનું છે. તો એ મનને જેટલું અત્યારે આપણે આપણું મિત્ર બનાવશું, સારો મિત્ર બનાવશું, એટલું આપણું જીવન આપણે ખૂબ સારું અને સુખમય બનાવી શકશું. તો આ થઈ મનના જાગૃત, અર્ધજાગૃત અને અજાગૃત મનની જે વ્યાખ્યા.
આધ્યાત્મિક દ્રષ્ટિએ ભગવાન છઠ્ઠા અધ્યાયની અંદર અર્જુન એક પ્રશ્ન પૂછે છે ભગવાનને કે ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથી બલવદ્રઢમ. એટલે મનુષ્યનું મન ચંચળ છે, એ તોફાની વાયુને નિયંત્રિત કરવા જેટલું અઘરું છે, તો આને કેમ કરવું? ભગવાન બહુ સરસ જવાબ આપે છે કે અસંશયમ મહાબાહો મનોદુર્નિગ્રહમ ચલમ. તારી વાત સાથે હું સંમત છું. અર્જુન ચંચળ કહે છે, ભગવાન કહે ચંચળ નથી, મન ચલ છે. મનો દુર્નિગ્રહમ ચલમ. પછી કહે છે કેવી રીતે એને નિયંત્રણમાં કરવું? તો કે અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ પ્રાપ્ત ગૃહ્યતે. મનને નિયંત્રિત કરવા માટેના બે રસ્તા ભગવાને ગીતાની અંદર બતાવ્યા છે, એક અભ્યાસ અને બીજો વૈરાગ્ય. વચ્ચે થોડીક અર્ધજાગ્રત મનની શું તાકાત છે એ મેં મારા જીવનમાં જે અનુભવ્યું છે એની વાત કરી લઉં. 2014ની અંદર મારે ખાતાકીય પરીક્ષા પાસ કરવાની હતી. 11 પેપરનું સિલેબસ હતું, લગભગ બધા જ પુસ્તકોનું વજન 22 કિલો જેટલું હતું, 22થી 25 કિલો. હું અમદાવાદ સ્પીપાની અંદર પુસ્તક લેવા ગયો ત્યારે મેં મારા ડ્રાઈવરને સાથે રાખ્યો. મેં કીધું ભાઈ ચાલ, પુસ્તકોનું વજન જાજુ છે, તું જરાક મને મદદ કર. 22 કિલો વજનના પુસ્તકો વિમલના થેલામાં ભર્યા હતા, બીજો એક થેલો પણ હતો. ડ્રાઈવર કે સાહેબ આ તમારે કેટલા સમયમાં વાંચવાનું છે? મેં કીધું 20થી 25 દિવસમાં, ત્યાર પછી મારે પરીક્ષા છે. તો કે સાહેબ આ પુસ્તકો જોઈને મને ચક્કર આવી જાય છે, તો તમે 25 દિવસમાં 22 કિલો વજન ધરાવતા પુસ્તકોનો અભ્યાસ કેવી રીતે કરી શકશો? જ્યારે અમારે પરીક્ષા આપવાની તારીખ નક્કી થઈ હતી 4-5 મહિના પહેલાં, ત્યારથી મેં મારા અર્ધજાગ્રત મનને એ રીતે તૈયાર કર્યું હતું કે મારે બીજી વખત પરીક્ષા આપવા જવાનું નથી, ગમે તે થાય મારે પહેલા પ્રયત્ને પરીક્ષા પાસ કરવાની છે. મારી જિંદગીના 6 મહિના બીજી વખત પરીક્ષા પાછી લેવાય, મારી જિંદગીના 6 મહિના કે વરસ દિવસ મારે બગાડવા નથી. આ વિચાર મેં મારા મગજને 6 મહિના અગાઉથી આપવાનું ચાલુ કર્યું હતું. એટલે કન્ટિન્યુઅસ સવાર સાંજ એક જ વિચાર કે મારે પહેલા પ્રયત્ને પરીક્ષા પાસ કરવાની છે, એમાં કોઈ મીનમેખ નથી. અને 11એ 11 પેપરનું સિલેબસ 28થી 29 દિવસ 18 કલાક સુધી કન્ટિન્યુઅસ વાંચન, અને છતાં પણ શરીર કે મનને કે મગજને થાક નહોતો લાગતો. એનું કારણ મેં મારા અર્ધજાગ્રત મનને એ પ્રેરણા આપી હતી કે મારે આ કરવાનું છે. અને આ મારા વખાણ કરવા માટે હું નથી કહેતો, પણ મનુષ્યનું અર્ધજાગ્રત મન કેટલું પાવરફુલ છે. એક વખત તમે તમારા અર્ધજાગ્રત મનને એ વિચારો આપી દો કે મારે આ કરવાનું છે, એટલે પછી 100% થાય છે. અર્ધજાગ્રત મનને અર્ધજાગ્રત મનને કેવી રીતે કેળવવું એના 4-5 રસ્તા છે. હવે સમયનો થોડો અભાવ છે, હું ખાલી એના તમને સ્ટેપ્સ બતાવી દઉં છું. પહેલું છે ગોલ સેટિંગ, એટલે કે ખાસ કરીને જે યુવાન લોકો છે એમણે જીવનમાં એક ગોલ નક્કી કરવો જોઈએ, લક્ષ્ય નક્કી કરવું જોઈએ કે મારે અહીંયા સુધી પહોંચવું છે. મોટા ભાગના લોકોના જીવનમાં કોઈ લક્ષ્ય હોતું જ નથી, અને હોય છે તો એટલું કોઈ ડિફાઇન્ડ લક્ષ્ય નથી હોતું કે માણસને ત્યાં સુધી પહોંચવું છે. તો અર્ધજાગ્રત મનને તૈયાર કરવાનું પહેલું પગથિયું છે લક્ષ્ય નક્કી કરવું, ગોલ સેટિંગ. લક્ષ્ય નક્કી કર્યા પછીનું વિઝ્યુઅલાઇઝેશન છે કે રોજ રોજ એ સપના જોવા જોઈએ. હું એ રોજ સપના જોતો કે મારે પરીક્ષા પાસ કરવાની છે, ક્લાસ 1 કે ક્લાસ 2 ઓફિસર બનીને આ રીતે મારે બેસવાનું છે. આ સપનું રોજ માણસે જોવું જોઈએ તો તમને 5 વર્ષે, 2 વર્ષે, 3 વર્ષે પણ તમને એવા બનાવી દે. એટલે બીજું સ્ટેપ છે વિઝ્યુઅલાઇઝેશન. ત્રીજું સ્ટેપ છે positive એફર્મેશન. positive એફર્મેશન એટલે તમે જે કંઈ કરવા માગો છો એના પ્રત્યે બધી જ રીતે હકારાત્મક અભિગમથી જ એને વિચારો. એમાં કોઈ દિવસ તમે નકારાત્મક વિચારનો એક નાનો એવો અંશ પણ તમારા મગજની અંદર નહીં આવવું જોઈએ. તો positive એફર્મેશન છે. અને ત્યાર પછી role model. Role model એટલે તમે જે દિશામાં જાઓ છો એ દિશામાં સૌથી શ્રેષ્ઠ વ્યક્તિ હોય. વૈજ્ઞાનિક બનવું છે તો તમારામાં આઇન્સ્ટાઈન તમારો રોલ મોડેલ હોય, એક્ટર બનવું છે તો અમિતાભ બચ્ચન તમારા રોલ મોડેલ હોય. તો રોલ મોડેલને રોજ તમારે દર્શન કરવાના અને પોતે એ રોલ મોડેલના સ્ટેજ સુધી પહોંચવા માટે ગતિ કરી રહ્યો છે, આવું આપણે રોજ રોજ મનને કરવાનું. અને ત્યાર પછીનું છેલ્લું સ્ટેપ છે કન્ટિન્યુઅસ એન્ડ સસ્ટેનેબલ એફોર્ટ. ખાલી મનને આપી દેવાથી ન ચાલે. મનને એક વખત આપ્યું કે મારે પરીક્ષા પાસ કરવાની છે તો 18 કલાક મહેનત કરવાની તૈયારી. તમારું અર્ધજાગ્રત મન તમારા શરીર અને મગજને 100% તૈયાર કરશે, પછી આપણે તૈયારી કરવાની છે. તો આવી રીતે કોઈ પણ માણસ જીવનમાં ધારેલું લક્ષ્ય મનના માધ્યમથી પ્રાપ્ત કરી શકે છે. આપ સૌએ મને ખૂબ શાંતિથી સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને પૂર્ણ વિરામ નથી કહેતો, અલ્પ વિરામ રાખું છું કે કદાચ ભવિષ્યમાં પણ જો બધાને ઈચ્છા હશે તો ક્યારેક પાછા મળશું.